માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો. પતંગ લૂંટવા જતા ઇલેક્ટ્રિક શોક લાગવાથી એક બાળકનું મોત, બે બાળકીઓને ઈજા. ભાવનગર શહેરના શીતળા માતાના મંદિર પાસે ખોડિયારનગર વિસ્તારમાં બાળકો પતંગ લૂંટી રહ્યા હતા. તે સમયે નિકુંજ ગોકુળભાઈ મકવાણા નામના ઉંમર બાર વર્ષના બાળકને ઇલેક્ટ્રિક શોક લાગ્યો હતો, જેની સાથે તેર વર્ષની બાળકી સેજલ મકવાણા અને પંદર વર્ષની બાળકી ખુશી મકવાણાને પણ ઇલેક્ટ્રિક શોક લાગ્યો હતો, જે ત્રણેયને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, જ્યાં ફરજ પરના તબીબોએ નિકુંજ મકવાણાને તપાસી મૃત જાહેર કર્યો, જ્યારે બંને બાળકીઓને સારવારમાં ખસેડવામાં આવી. બનાવને લઈને સમગ્ર વિસ્તારમાં શોકનું વાતાવરણ ફરી ગયું. Bureau report, Bhavnagar.
Savjibhai Maganbhai Kantariya, ઘોઘા રોડ, ચૌદ નાળા, મફતનગર.
ક્યાં રહેવાનું? હા, શું બનાવ બન્યો હતો?
અમારા બનાવ એવો બન્યો કે અમારા ઘરની બાજુમાં અમારા પાડોશી રહે છે, એના છોકરા એના મોટા ભાઈના ઘરે ગયા હતા, ત્યાં એને ચોટ લાગ્યો છે અને અમારો છોકરો ડેડ થઈ ગયો છે.
કેટલા જણાને ચોટ લાગ્યો?
ત્રણ જણાને લાગ્યો છે. એટલે મારી એવી અપીલ છે કે ભાઈ પોતપોતાના માવતર બધા છોકરાનું ધ્યાન રાખે કે જેથી કરીને આવો બનાવ અમારા ઘરે બન્યો બીજાના ઘરે ન બને, બીજાના ઘરે ન બને. મારી એટલી જ રિક્વેસ્ટ છે ને સરકારને એટલી રિક્વેસ્ટ છે કે ભાઈ તાર થોડાક આઘા રાખે.
અને આ તાર તાર ખુલ્લા હતા એવું કેમ?
હવે એ તો બહુ માહિતી મને નથી, કારણ કે અમે ચૌદ નાળા રહીએ છીએ ને એને ચોટ લાગ્યો છે શીતલામાની પાછળ, એમાં અમે બહુ જાણકાર નથી, એટલે એમાં અમે કાંઈ કહી ન શકીએ. છોકરા અમારા છોકરાના મોટા ભાઈના ઘરે, છોકરાના મોટા ભાઈના ઘરે પતંગ ઉડાડવા ગયા હતા અને ન્યાય એને ચોટ લાગ્યો છે અને ત્રણ છોકરાને લાગ્યો છે, એમાં એક ડેથ થઈ ગયા છે અને બે હોસ્પિટલમાં સારવારમાં છે.
કોના ઘરે આ ભાઈ પતંગ ઉડાડવા ગયા હતા? કઈ જગ્યાએ આ ચોટ લાગ્યો?
આ ચોટ લાગ્યો એ શીતલામાની પાછળ છે, ખોડિયાર નગર કહેવાય, ખોડિયાર નગર સોસાયટી કહેવાય, ત્યાં આગળ લાગેલો છે.